તો તમને જો તમારા મુખે હસી આવતી હોય ને એના જોઈને, તો સમજી લો તમારી માં હસે છે એટલે હસો છો. અને એના જોઈને કદાચ તમને હરખના આંસુ આવતા ને, હરખના ખાલી કારણ વગરના હરખના, બસ એમને એમ પ્રેમપૂર્વકના, તો સમજી લો તમારી માં તમને ખૂબ વાલ કરે છે. એના જોઈને જ બસ એક આંખો પલળી જાય, આંખોમાંથી આંસુ પડી જાય, તો સમજી લો તમને તમે જે વાલ કરો છો ને એવો વાલ તમારી માં તમને કરે છે, તારે આંસુ પડે. ને આ તો જોવા જોયા નહીં બધી જગ્યાએ ભુવાજી માતાજી કંઈક કરજો, કોમ થઈ જશે, આ થઈ જશે, આ થઈ જશે, એકવીસો રૂપિયા આલું, એકાવનસો આલું, અગિયાર હજાર આલું, પચીસ હજાર આલું, તમે તમારે બગાડો પૈસા, જાઓ. આ મફતમાં છે એની કદર કોઈ નહીં, હાસું નહીં? એટલે કોઈ પણ અરજી હોય, કોઈ પણ વાત હોય, તમે માગો માતા તો ના નહીં, માતા આપશે, તમારે જે જોઈએ બધું લઈ આવશે, પણ યોગ્ય માગણી રાખજો અને એક જ જગ્યાએ રાખજો. મારી પર વિશ્વાસ આવતો હોય તો મારી પર રાખજો, તમને મારી પર નહીં પણ કોઈ બીજી જગ્યાએ તમને ઓધરો વિશ્વાસ હોય તો અહીંયા ટકાઈ રાખો તમે તમારે. તો હું એવી ગેરંટી આલું છું કે આજે નહીં ભલે વર્ષે ને બે વર્ષે અહીંયા કોમ થશે. પણ આજ તો બધાને શું કહું, આ તો આ તો માણસો એવા છે ને, છ છ બાર બાર મહિનામાં સંપ્રદાય બદલે. ઘડીકમાં મેલડી માનો ભક્ત હોય, ઘડીકમાં સ્વામિનારાયણ નો થઈ જાય છ મહિનામાં, પછી બીજા વરસ પછી કબીર પણ સપનાઈ લે, છ મહિના પાછો બીજો પંથ ચાલ લે, છ મહિના પાછા સાંઈ બાબાને પકડી લે, પછી કે શનિવાર કરવાથી સારું થાય તો છ મહિના પાછા હનુમાનજી. બધા ભગવાન છે ને એવું કહે કે તું તાર રખડ જા, મારા પારે આવ્યો ને કહેતા જે પહેલું પકડ્યું હતું ને એના પારે વિશ્વાસ રાખ્યો હોત ને તો આટલો સમયગાળો તાર રખડવામાં ના થાય, તાર તારું કામ થઈ ગયું હોત. થાય કે નહીં? પણ આજના માણસોને શું કહું, આદત જ એવી થઈ જઈ છે તો મારા બોલાય એવું જ નહીં પટેલ, કોઈને કહેવું જ નહીં કશું. બધી જગ્યા જોવા જોયા તા સારું કરજો, હારું, હા સારું કરજો એવું પ્રાર્થના કરાય, પણ બધી જગ્યાએ માનતા બાધા રખાય. જો લગી સમયગાળો આલવાનો, મન માતાને સમયગાળો આલો. હું કહું છું કે મારી તારી પર વિશ્વાસ છે, બે વર્ષ તારો સતત હું રવિવાર આવતો જતો રહીશ, તારો ભાવિક બનીશ, પણ બે વર્ષમાં જો તું અજવાળું કરે અને મને સુખ શાંતિ બતાવે ને તો માં હું તારી પર આ જીવન ઓધરો વિશ્વાસ કરી લઈશ. તો બે વર્ષ નહીં, વર્ષમાં અજવાળા કરી આલું. પણ બે વર્ષમાં તો ક્યાંય તો નંબર નહીં આવતો, લાવ બીજે જઈ આવીએ, પેણ ભુવાજી હારા છે, ઘણી દોણા હાલસ કે વેણ વધાવ સાચું હોય છે, હું માનું છું વેણ વધાવવા સાચા હોય છે, પણ આજ કોઈ વેણ ઉપર ભરોસો ખરો? મારી તારો દોઢનો ભરોસો તો લે દોઢ આલું કુવામાં પડ.
તરત પાછી આવશે. સારું ના માં એ ના થાય તો દોઢનો ભરોસો હતો ને તન? હા શું ખોટું? હું તો દોઢ લીધા વગર કામ નહીં કરતો. લે દોઢ આલું, લે કુવામ પર જા, તલાઈ પર જા, પડીશ નહીં પડે, પાછો આવશે. ના મારી એ ના થાય તો તું ભરોસો ક્યાં છે ને? ભરોસો કોને કીધો કે જીવન પડતું મૂકી દે નામ ભરોસો કહેવાય. મારો દીકરો પેલા તો ઓણા ફેંકતો હતો. માતાએ કીધું કે મેલ ને, થાકી માથું ચડશે દોણા જોવા. જેમ કે આ કળિયુગની માયા છે, આ દોણા જોવા વાળા જોવો છે બરોબર છે, અને હાચાય હોય છે, હું માનું છું કઈક હાચા ભુવાજી હોય ને પાટ બાટ નાખ્યા ને તો કોઈ માતાનું દેવ દુઃખ પકડાય, હું માનું છું. એવું નહીં કે હું માતા જ છું, કંઈક એવા ભુવાજી હોય છે જે હાચા હોય, જેના જ્ઞાન હોય, સમજ હોય, અને માતાની નિસ્વાર્થ ભાવે સેવા કરતો હોય ને દુખિયાની સેવા કરતો હોય એને એની માતા સાચો જવાબ આલે આલે ને. હા તો હોય સાચું, પણ અત્યારે ધીરે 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 આ સમયગાળો એવો છે ને, એટલે હવે ઓની પર બહુ વિશ્વાસ થાય એવો. ચમ ગણી ના લો, આમ હાથમાં ગણીને જ રાખ્યા હોય, લે એકાવન, લેનારા પાસે ગણી જો અડતાલીસ હોય ને તો કે એકાવન છે. સ સ માડી ખરું ખરું કે. એક દાડ પૂછ, એક જૂના પેલા મઢમાં બેઠી માતા પેલા તાર આમ કરીને દોણા આલ્યા મારા દીકરાના બાપને કે લે ગણ વેણ, તો ગણ્યા અને વેણ નતું. તો એને એવું થયું કે માતાજી હારું આટલા બધા માણસ બેઠા છે અને માતાજીએ વેણ કીધું ને વધાવો થયો, તો હારું હું જો એવું કહીશ કે નહીં થયો તો હારું માતાજીનું ખોટું પડશે, તો લાઈન કહી દે હા. તો બોલી છે હા માડી છે, તરત બોલી જુઠ્ઠું ચમ બોલે લાય દોણા નહીં, એ મેં ખાલી આલ્યું તું, પરીક્ષા કરું પરીક્ષા કરું હાથે કરી ના લુક લે વેણ ગણ. શું કરે છે ગણ? મને જૂની વાતો યાદ ના કરાવશો ને. હા શું પણ એક દાડ પૂછ, પકડી પાડે તો કે નહીં? તરત શું કે મારી ભૂલ થઈ જઈ. તો મેં કીધું હવે ભૂલ ના થાય કોઈ દાડો, અહીં ખેલ કરવા નહીં બેઠી, હજુ તો મારા કયા સ્ટેજ ઉપર પહોંચવાનું છે હજુ ખબર નહીં, જોઈ લો આ સ્ટેજ. આવી બધા ખેલ કરાવી દીધા મેં માતાએ બધું જ. હું એક વાત સાચું કહી દઉં, મને માતાને દારૂ ચડાયો છે હમણે, ચડાયેલો પેલા બે વર્ષ સુધી તો કે દારૂ પીધો મેલડી, દારૂ પીધો, આવો ગીત વગાડે ને એટલે પાછા દારૂ લાવે, હારી હારી ઇંગ્લિશ બોટલો લાવે. અને માતા બેઠી બેઠી જોવું, હારું તમે તમારે કરો વાંધો નહીં, જેમ કે નવા નવા છે એટલે મારે કયું બોલાય નહીં, હજુ જ્ઞાન નહીં, કરો વાંધો નહીં, હેડો તમે મોજમાં રહો તો હું રહું, કોઈ વાંધો નહીં, લાવો સ્વીકાર લઈશ, જેવું હાલ ઝેર આલો તોય લઈ લઉં, એ મેલડી છું. દારૂની વાત જવા દો. બધા દુનિયા કે કાં તો વારો માતાજી દારૂ આલે, આ તો દારૂ પા પ્રસાદે લેવાનો, ચાખીએ લાવો. અત્યારે બધા દીકરા કરે એવું. મેં બધા મજાક કરવા મળ્યા દુનિયા કે આ બધું શું છે. પણ હું માતા બેઠી બેઠી જોતી, આજ મારા દીકરા જ્ઞાન નહીં, આજ બધો રેગડીઓ હોંભરી હોંભરી અને બધી કથાઓ હોંભરી હોંભરી મને માતાને દારૂ ચડાવવા આયા છે. તમે તમારે વાંધો નહીં ચડાવો. એક દાડો જાહેરમાં બોલી કે આજથી મારા દારૂ ચડવાનો બંધ, આજથી હું ચોખ્ખી મેલડી છું, બહુચર જોડે બેહનારી માતા છું, મને ચોખ્ખું નિવેદ આલશો હું રાજી જ છું. અને જો ચોખ્ખું નિવેદમાં અને કોઈ વગર બોટલે દારૂ એ, વગર દેશી દારૂ એ, વગર કોઈ બકરા આલે, જો જગતના કોમ ના કરું તો મને મેલડીને કહેજો. આ છે ને, આ દારૂની જગ્યાએ થમ્સઅપ મંગાવું છું નહીં પણ. એટલે હું માનું છું કે તમને જ્ઞાન ના હોય તારા બધું તમે ગલતીઓ કરી બેહો, પણ જ્ઞાન થઈ જાય પછી કરાય. મારો દીકરો પેલા બધા ભુવા સિગરેટ પીયો ને એ રીતે મારો દીકરો સિગરેટ પીતો આમ કરી. મેં માતાએ કીધું મેલ સિગરેટ વાળી, તારું જોઈને બીજા શીખશે. મેલાઈ દીધી ને, નકર મને આવડે સિગરેટ પીને વાત કરતા, પણ નહીં ફાવતું. પીવાય ચમ આવડા આવડા નાના દીકરા છે, મને જોઈને મારા જેવું કરવા જાય છે. તમારા નાના દીકરાઓ જોજો, ઘેર છે તો ઘેર ચુંદડી ઓઢીને કે રામ માડી રામ કરતા હશે, કરે છે ને? તો આજ હું કદાચ આવા સ્ટેજ ઉપર જાહેરમાં હું માતા સિગરેટ પીવું તો એ જોઈને શીખે કે નહીં? અહીં જાહેરમાં કદાચ બોટલ લઈને દારૂ પીવું તો એ જોઈને શીખે કે નહીં? તો હું માવતર છું ગોળા, મારા સંસ્કાર આલવાના હોય, સંસ્કાર બગાડવાના ના હોય. આટલી બધી મર્યાદા રહી અને ગાદી પર આવું છું માતા, સમજ્યા? એટલે <laughs> તમે બધું મને બોલાડશો, પણ મારી વાતો બધી સત્ય હશે, કોઈ વાત હું આગી પાછી નહીં કરું. તમને વિશ્વાસ આવે એવી જ વાત હશે, હશે કે નહીં? રવિવાર જલ્દી આવી જાય, ખબર પડે છે? સાચું કહેજો. હજુ તમને એવું જ લાગે કે બે દાડા પહેલા જ રવિવાર જ્યો, લાગે છે કે નહીં? ચમ ચોવીસ કલાક તમારું મન, તમારું મુખડું મારા નામના ગુણગાન ગાવામાં, તમારું મન મને યાદ કરવામાં રચ્યું પચ્યું રહેશે, એટલે દિવસો કપાય ખબર પડતી.
એટલે ચિંતા કરતા, ટેન્શન લેતા બેઠી છું. <laughs> રાખજો વિશ્વાસ, દગો નહીં કરું. અને દુઃખની વાત, સુખ દુઃખની વાત, જો સુખ અને દુઃખ એ કર્મોથી નિર્ધારિત હોય. તમે જેવા કર્મ કર્યા છે ને, જો જેણે જેવું કર્મ કર્યું છે ને એ ગમે તે રૂપમાં એને વેઠવું પડે જ. આ સિદ્ધાંત નિયમ છે, આમાંથી કોઈ બચે? કોઈ એવું કે હું બચી જાઉં, હું હંતાઈ જાઉં, કોઈને ખબર ના પડે, પણ ના, જેણે જેવા કર્મ કર્યા છે એવા કર્મનું ફળ એને ભોગવવું. જો પુણ્ય કર્યું હશે તો એને સુખ ભોગવવું પડશે, પાપ કર્યું હશે તો એને દુઃખ ભોગવવું પડશે. હવે તમે જોણે અજાણે કંઈક જીવનમાં હારા ખોટા કર્મો કર્યા કે નહીં, અજાણતાથી કે જાણતા કર્યા કે નહીં? કોઈ એવો મનુષ્ય છે કે જેણે કર્મ ના કર્યા હોય? કર્મ કર્યા વગર તો આ ગતિ જ ના સંસારની ચાલે. હારું ખોટું કરવું, પણ તમે હારું કર્યું ખોટું કર્યું, ભેગા કર્મ કર્યા છે ને, તે કર્મ પ્રમાણે તમારા અમુક સમયગાળો સુખ આવશે, અમુક સમયગાળો દુઃખ આવશે, પછી અમુક સમયગાળો પાછું સુખ આવે, પાછું દુઃખ આવે. એ રીતે આ સંસાર છે ને એ પરિવર્તનશીલ છે. કોઈ વસ્તુ સ્થાયી રહેતી કાયમ તમારું સુખ સ્થાયી રહેવાનું કે ના તમારું દુઃખ સ્થાયી રહેવાનું. કોઈ એક જગ્યા હોય ને, કોઈ વસ્તુ જોતો એ બધું પરિવર્તન થાય છે. જે સમય જતો રહે પાછો આવતો. એટલે આ સુખ દુઃખ છે ને એ તમારા કર્મોથી નિર્ધારિત છે. તો એ છે ને માતાજી ગમે તેવા ભગવાન હોય ને તો એ તમારા કર્મોનું ફળમાંથી તમને કોઈ એ ના કરી શકે. પણ કોણ બચી જાય આમાંથી? જે માતાના શરણમાં આવી જાય. કોણ બચી જાય? માતાના જે શરણમાં આવી જાય. જેમ એક સમજો, એક તલાવ છે, તલાવ મોટું તલાવ છે, કોઈ માછીમાર હોય, મોટી જાર નાખે, મોટી આમ કરી નાખો, આમ બધી માછલીઓને પકડવા હાતર, અને એ જાર આખા તલાવમાં બિછાઈ દે, અને પછી એ બધી માછલીઓ તડફડિયા મારતી મારતી બહાર નીકળવાનું કરે, પણ બહાર નીકળી શકે. પણ કઈ બચી જાય? કઈ બચી જાય માછલી? જે માછીમારના છે ને પગોમ હોય એ માછલી જારમાં ફસાય. જે માતાજીના ભગવાનના શરણ સુધી હશે એ આ માયા જાળમાંથી બચી જવાના, નકર બધી માછલીઓ ભરાઈ જવાની. પણ આ સન સંસાર તમારા હોમે દેખાય છે ને, આખો સંસાર આવો. માણસોને પોતાનું લક્ષ્ય નહીં ખબર કે જીવનમાં મારે શું કરવાનું, ખબર? વેણી વેણી પૂછે તાર શું કરવાનું, ખબર નહીં શું કરવાનું. તો ચમ માતાજી આવે, ખબર નહીં ચમ આવું, બધા આવે છે એટલે આવું. એટલે કંઈક લક્ષ્ય ધારીને આવો, લક્ષ્ય બનાવીને આવો કે કેમ મારા માતાજીને પારે જવું. જીવનનું કંઈક લક્ષ્ય તો હોવું જોઈએ. કોઈ લક્ષ્ય બનાવો, મોટો કરોડપતિ થઈ જાઉં, અજબોપતિ થઈ જાઉં, ડોક્ટર બની જાઉં, વકીલ બની જાઉં, જજ બની જાઉં. તે જજને જજ બની ગયા, રિટાયર્ડ થયા હોય ને, રિટાયર્ડ જજને પૂછો ચમનું છે, તો જજ કહે છે જજ બનીને શું કામનું, સુખ મળ્યું જ નહીં.
એવા જજે નહીં આવતા, ડોક્ટરો નહીં આવતા, નેતા નહીં આવતા. હવે એમને શું દુઃખ છે એ જાહેરમાં બોલી નહીં શકતા બાપડા તમને જોઈને. જેમ કે ડોક્ટર જાતે જાહેરમાં બોલે કે હું આવો દુખી છું, તો તમે હસો, ડોક્ટર થઈને દુખી થયો, જજ થઈને દુખી થયો, થાય કે નહીં? પણ જો ભગવાનની માયા કે આવી જાહેરમાં તમે તો બોલી શકો છો, બધાની કહે છે કે દુઃખ દુઃખ હોય ને પ્રગટ કરવાથી દુઃખ અડધું નાશ થઈ જાય. એટલે અહીંયા તમે કંઈક મને આ તકલીફ છે બોલો ને, તો તમારું દુઃખ જેટલા હોંભરે ને એટલા મનમાં જેને જેને થોડો થોડો જીવ ભરે ને, તો સમજી લો તમારું થોડી દુઃખને ટાઢક મળે. પણ એ તો અહીંયા આવીને બોલી નહીં શકતા, પણ તમે તો મારી આગળ બોલી.